સમાચાર અમરેલીથી સામે આવ્યા છે. તો મધ્યપ્રદેશના ઉજ્જૈન ખાતે જે સરદાર પટેલની પ્રતિમાને તોડીને અપમાનિત કર્યા છે તેના પડઘા સમગ્ર Gujarat માં પડ્યા છે. તો અમરેલી જિલ્લામાં ઠેર ઠેર આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ સાથે બગસરા શહેર અને તાલુકાના પટેલ સમાજના અગ્રણીઓ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. મધ્યપ્રદેશના ઉજ્જૈન ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને તોડીને અપમાનિત કરતા પટેલ સમાજ લાલઘૂમ થયો છે. તો બગસરા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપી આરોપીઓને કડકમાં કડક સજા થાય તેવી માંગ પણ ઉઠવા પામી છે. સરદાર પટેલના અપમાન એ આખા ભારત દેશનું અપમાન કર્યું છે. તો આ સાથે આવેદનપત્રમાં પટેલ સમાજના અગ્રણીઓ સાથે ભાજપ કોંગ્રેસના આગેવાનો એકજૂથ થઈને આવેદનપત્ર આપ્યું છે.
થોડા દિવસ પહેલા મધ્યપ્રદેશના ઉજ્જૈન જિલ્લાના માગડોન ગામની અંદર કેટલાક અસામાજિક તત્વો દ્વારા સરદાર પટેલની પ્રતિમાને તોડી પાડવાના પ્રયત્ન કરવામાં આવ્યા છે. આપ સૌ જાણો છો કે સરદાર પટેલ એ Gujarat ના સપૂત છે, ભારત રત્ન એવોર્ડ મેળવેલો છે અને 565 રજવાડાઓને એક કરેલા છે. આ સરદાર વલ્લભભાઈ પટેલનું આવી રીતે જાહેરમાં અપમાન કરી અને રાષ્ટ્રનું અપમાન કરેલું છે. આ લોકોએ સમગ્ર દેશનું અપમાન કરેલું છે અને આવી પ્રવૃત્તિ જો જ્યારે દેશમાં થતી હોય ત્યારે એને રોકવા માટેના આપણે પ્રયત્નો કરવા જોઈએ. ભવિષ્યમાં કોઈ પણ રાજકીય નેતા હોય, કોઈ પણ આપણા નેતા હોય, ગાંધીજી હોય, ડૉક્ટર આંબેડકર હોય, સરદાર પટેલ હોય કે બીજા કોઈ પણ ક્રાંતિકારીઓના આવી પ્રતિમા મૂકેલી હોય એને નુકસાન કોઈ ન પહોંચાડે, આવી કડકમાં કડક સજા કરવામાં આવે એવી અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ. કારણ કે આ ભારત રત્નનું અપમાન નથી, આ Gujarat ના પનોતા પુત્ર સરદાર વલ્લભભાઈ પટેલનું અપમાન નથી, આ સમગ્ર દેશનું અપમાન છે. તો અમે બગસરા અને Gujarat ના લોકો વતી એવી વિનંતી કરીએ છીએ ભાઈ નરેન્દ્રભાઈ મોદી અને ભૂપેન્દ્રભાઈ પટેલને કે આ લોકોને એવી કડકમાં કડક સજા કરો કે ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ આવું કૃત્ય કરવા માટે પ્રેરે નહીં.